ડીકી ભરી અને એક ડબલું તો બહાર ભેળું છે એમ. મિત્રો Location ઉપર પહોંચવાના હતા ને જો વરસાદ ચાલુ થઈ ગયો, રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો.
બહુ ટ્રાફિક છે ભાઈ, બહુ ટ્રાફિક છે, ધીમે ધીમે હાલજો.
Gujrat માં આપણું જે સૌરાષ્ટ્ર Gujrat છે એમાં સૌપ્રથમ જો હોળી દહન કરવામાં આવે છે તો એ અહીંયા આવે છે.
Kadamgiri ની એક પરિક્રમા થઈ ગઈ અમારે.
હા એમ કહો તો પણ હાલે. કેમ છે યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં હશે ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. તો ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે નીકળવાનું છે, હમણાં નથી કેવું, ત્યાં જઈને કહું. હમણાં જોઈને તો ખબર પડી ગઈ છે, પણ અત્યારે નથી કેવું, ત્યાં જઈને કહું. અત્યારે જો આપણે અરે આપણા ગામના જ બે ભાઈબંધ છે, આ પણ પહેલી વાર મારા હારે વિઝિટ કરે છે, એટલે બે ભાઈબંધ છે એ અત્યારે મહુવા આવ્યા છે અમે. અને આ ભાઈ આપણો મહુવાનો છે ચિરાગ, આની ગાડીમાં આવ્યો હતો ને આની ભાઈની ગાડીમાં બેસીને જવાનું છે. તો હાલો ભાગશું ને, શું કેવું મોટા, ભાગશું ને? Let's go. ચાલો હવે ત્યાં જઈને મળીએ. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે ભાદરોડ આપણે પહોંચી ગયા છે ને જો ઓલા લોકો ગાડી ફૂલ કરાવે છે ના ભાઈ તો પહેલેથી ફૂલ કરાવીને રાખી, એટલે અમે તો દુકાને વિભાગ ગાડી જો આમ પાર્ક કરી છે, એ લોકો આવે છે એટલે હવે આવે એટલે સીધા નીકળીએ આપણે. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છે બગદાણા અને જો ડીકી ભરી અને એક ડબલું તો બહાર ભેળું છે એમ, નાસ્તો લઈ લીધો છે એમ. જવાનું છે આપણે એક જગ્યાએ. આ બગદાણાથી જો ભાઈ પાયલું લઈ લીધો નાસ્તો, ત્યાં કાંઈ મળશે નહીં, દુકાન બુકાન આવશે ને ત્યાં એટલે નાસ્તો લઈ લીધો છે. હવે જો અત્યારે બાર વાગી ગયા છે તો ફટાફટ પેલા એક વાગે પેલા ત્યાં પહોંચી જવાનું છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે Location ઉપર પહોંચવા જ આવ્યા છે, થોડુંક જ બાકી છે. અને આપણે જે પાછળ ડુંગરો દેખાય છે ને આવડા, હા છે કે નહીં, ત્યાં જવાનું છે. એ આગળ થોડી વારમાં પહોંચી જવું. Location કઈ છે ફોન ફટાફટ કોમેન્ટ કરો, તમને જો ખબર પડી ગઈ હોય તો. બાકી જો ઓન the way છે અને ભાઈ વ્યૂ છે એ એક નંબર હો બાકી. સારું ચલો પેલા Location ઉપર પહોંચી જઈએ, ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે જો અત્યારે વરસાદ આયા ચાલુ થઈ ગયો છે અને ઘણા ખરા પલરી પણ ગયા છે. તો ફટાફટ પેલા હવે પોગી જાય, કેમ કે નગર પલર છું ને તો મજા બગડશે. તો આ નહીં પણ ઓલા ડુંગરે આપણે જવાનું છે, તો પેલા પોગી જાય બરોબર. મિત્રો Location ઉપર પહોંચવાના હતા ને જો વરસાદ ચાલુ થઈ ગયો, રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો આવા મોસમમાં આવા પ્લેસ ઉપર. હવે આ બાવરિયાના કાંટે ઘડીક આમ રહેશે એટલે બહુ લાગે નહીં, પણ કાંટા લાગે છે. કઈ નહીં, થોડોક વરસાદ રહે એટલે નીકળી.
A few moments later.
તું ઊંધો ઊંધો હાલ.
તો મારા વાલા હવે વરસાદ રહી ગયો છે, હવે Location ભેગા થઈએ. ગાડી જો અમે મૂકી, હાલો જુવાનડાવ, હાલો હવે વરસાદ રહી ગયો ને ભાઈ બહુ મોડું થાય. તો કાંઈ નહીં, સારું હવે બ્લોગમાં બને રહેજો, સીધા ઉપર જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચવા આવ્યા છીએ અને ભાઈ જો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. ટ્રાફિક એટલું બધું છે કે ગાડીઓ પણ સરખી ઉપર જતી નથી. અને હમણાં એટલો વરસાદ આવી ગયો ને તે રોડ બધો ભીનો થઈ ગયો છે જો, એટલે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે આપણી. અને વિચાર છે હવે અહીંથી ચાલીને જઈએ. જો બધા કેવી રીતના ગાડીઓ લઈ જાય છે. ટ્રાફિક છે ભાઈ, વાત કરો એટલું ટ્રાફિક છે, આજે સન્ડે છે એટલે. તો કાંઈ નહીં, ચાલો હવે ચાલીને જઈએ હવે ઉપર. તો કન્ટિન્યુ. મિત્રો જો અડધે ચડી ગયા છે, આપણે સામે જે દેખાય ત્યાં જવાનું છે. અને ભાઈ ટ્રાફિક જો
બહુ ટ્રાફિક છે ભાઈ, બહુ ટ્રાફિક છે, ધીમે ધીમે હાલજો.
જો સાંભળ્યું ને, બહુ ટ્રાફિક છે, છેટે છેટું ટ્રાફિક છે. ત્યાં જો એ ગાડી મૂકી દે, હવે ગાડી મૂકી દે, મૂકી દે એક બાજુ. જો
આમાં વારી હોય તો વારીને આગળ મેકતો હોય ઈ કોની હોય.
મેં તો ગાડી મૂકી દીધી અને આ લોકોએ ગાડી મૂકી દીધી, કેમ કે ગાડી કાંઈ આગળ ચડે એવી નથી. ટ્રાફિક એટલું છે, વરસાદ પડી ગયો છે, હવે કાંઈ તાગા એવું નથી. બાકી કાંઈ નહીં, થોડુંક છે હવે. હવે અમે પોગવાનું છે, કાંઈ નહીં પોગાઈ જાય તો ચાલીને વ્યા જાય હવે. હાલી હાલીને થાય પણ આવતું નથી.
ઈ જ કરવાનું છે હવે.
જો કેટલું હાલ્યા લોકો તો શેઠ સુધી ગાડી ચડાવી દીધી, અમે ટ્રાફિકના કારણે ગાડી મૂકી દીધી ત્યાં. પણ કાંઈ નહીં, ધીમે ધીમે જો હાલ્યા જાય છે હવે. હલા જાય ને.
હમ ફૂલ મોજ.
ફાઇનલી મિત્રો જો પોગી ગયા છે અને હાલીને હાવ ઓલું થઈ ગયું, કેમ કે ગાડી અમે અડધે મૂકી ટ્રાફિકના કારણે. પણ આ ભાઈનું કેવું પડે, જો ગાડી ચડાવી દીધો પછી શેઠ સુધી, સારું કહેવાય ચડાવી દીધી. અમે તો અડધે મૂકીને આવ્યા, કેમ
પૂરું થઈ ગયું.
એટલા હાલ્યા. કાંઈ નહીં, હાલો પોગી તો જ્યાં દર્શન કરતા આવીએ. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે પોગી ગયા છીએ કમળા માતાના મંદિરે Kadamgiri. તો પેલા દર્શન કરતા આવીએ, થોડાક ફ્રેશ બ્રેશ થઈએ, હાથ પગ મોઢું ધોઈને તો દર્શન કરતા આવીએ. અને ભાઈ ટ્રાફિક છે, આજે સન્ડે છે એટલે જો ગાડીઓમાં તો એટલી ટ્રાફિક હતી, પણ અહીંયા મંદિરે પણ એટલી બધી ટ્રાફિક છે. કાંઈ નહીં, સારું ચાલો પહેલાં દર્શન કરતા આવીએ. બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવી દઉં. તો ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે કમળા માતાના મંદિરે પહોંચી ગયા છે Kadamgiri, અને સરસ મજાના દર્શન કરી લીધા છે. અને જો અહીંયા હોળી દહન થાય છે. એમ કહેવાય છે કે Gujrat માં આપણું જે સૌરાષ્ટ્ર Gujrat છે એમાં સૌપ્રથમ જો હોળી દહન કરવામાં આવે છે તો એ અહીંયા આવે છે, અને પછી જે આજુબાજુના વિસ્તાર છે, ગામડા વિસ્તાર છે, ત્યાં ત્યાં દહન થાય છે. પણ એવું કંઈક કહેવાય છે અહીંયા અને છે હાલમાં. બાકી મંદિરનું જો બાંધકામ હજી શરૂ છે, હજી થયું નથી. લગભગ બે વર્ષ જેવું થઈ ગયું. હું આવ્યો હતો પહેલાં, લગભગ એક વર્ષ જેવું પહેલાં આવ્યો હતો અહીંયા, ત્યારે બાંધકામ સ્ટાર્ટ થયું હતું, એટલે અડધું પોણું થઈ ગયું હતું, પણ હજી કમ્પ્લીટ નથી થયું અને બે વર્ષ થઈ ગયા છે. અને ચારે બાજુ જો પ્રકૃતિ છે અને ધુમ્મસ જેવું છે. હમણાં વરસાદ આવી ગયો એટલે તમને ખબર જ છે. તો કાંઈ નહીં, સારો જ હવે થોડો ઘણું ફોટોશૂટ કરીએ અને પ્રકૃતિનો આનંદ મળીએ. તો કાંઈ નહીં, સારો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો કન્ટિન્યુ દર્શન કરીને આપણે આવી ગયા છે હવે મંદિરના નીચલા ભાગમાં. અને ભાઈ વ્યૂ જો એક નંબર. થોડું ઘણું ફોટોશૂટ કર્યું ને હવે જવાનું છે આપણે જે પાછળ જૂની સીડી છે ને ત્યાં જઈએ, ત્યાં ફોટોશૂટ કરીએ અને પછી ધીમે ધીમે ઘર બાજુ રવાના થઈએ. અને ભાઈ Location જુઓ, ભાઈ વ્યૂ જુઓ, એક નંબર હો ભાઈ, કાંઈ ન ઘટે. હવે ભાઈના ફોટોશૂટ કરી નાખી થોડું ઘણું, પછી નીકળીએ. તો ચાલો કન્ટિન્યુ. આપણે આવી ગયા છે અહીંયા. અને ભાઈ જો આ સીડી છે, હું ત્રણથી ચાર વખત આવી ગયો છું Kadamgiri, પણ આ ક્યારે આયા આવ્યો નથી. અને ભાઈ વ્યૂ છે આ એક નંબર હો. આ તો ભાઈ ફોટોશૂટ તો કરવું જ પડશે હો, થાય મેર આવશે. કાંઈ નહીં, ચાલો ચલો અમે થોડુંક ફોટોશૂટ કરી નાખીએ ને પછી તમને મળું.
A few moments later.
મિત્રો એ જૂની સીડી આવીને થોડા ઘણા ફોટોશૂટ કર્યા. ભાઈ જો ભાઈને પગમાં થોડીક ઈજા છે એટલે બેસી ગયા છે, અને ઓલા બે જે મિત્ર હતા ને એ ત્યાં બેસી ગયા, કેમ કે એ ભાઈનું ત્યાં થઈ ગયું છે એટલે ત્યાં બેઠા રહ્યા છે.
ડેમેજ છે.
ને અમે ફોટોશૂટ કરી જ બે અકેલા, પણ આ ભાઈને પગ દુખે એટલે થોડોક રેસ્ટ કરવા દીધો છે. બાકી હજી ઘણું નીચે જવાનું છે, તો પેલા ધીમે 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 નીચે જઈએ. આ ભાઈ પોરો ખાઈ લે પછી હો. તો ચાલો કન્ટિન્યુ. ધીમે ધીમે મિત્રો નીચે ઉતરતા જાય છે અને Location આવે છે ભાઈ એક નંબર. મને દેખાતું નથી, ચશ્મા કાઢી નાખું એટલે Location હરખું આવતું નથી. હવે જો Location આવે છે એ એક નંબર.
જૈન મંદિર જવાનું છે.
અને નીચે જૈન મંદિર પણ છે, ત્યાં જઈએ. બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો મિત્રો આપણે થાયકા પેકા નીચે તો પહોંચી ગયા છે, પછી પહોંચવા આવ્યા છે. અને જો વ્યૂ જૈન મંદિર છે અહીંયા, અને બહુ ઇતિહાસ કાંઈ ખબર નથી, પણ આ ભાઈ કાંઈક કે એને કાંઈ ખબર છે.
અહીંયા જૈન મંદિર,
હું
અહીંયા અત્યારમાં નવીન હમણાં જૈન મંદિર બનેલ છે. એને પેલા જે સામેના ડુંગરમાં દેખાય છે ને, ત્યાં વધારે જૈન મંદિર છે.
હા હા
અત્યારના સૌરાષ્ટ્ર સુધી સૌરાષ્ટ્રમાં વધારે જૈન મંદિર તે ડુંગરમાં છે અત્યારે.
હા એવું છે એમને.
હા,
એટલે ભાઈએ કીધું કે સૌરાષ્ટ્ર આપણે સૌરાષ્ટ્ર Gujrat છે, એમાં વધારે વધારે જૈન મંદિર હોય ને તો અહીંયા હોય છે, અહીંયા છે એમ કહે છે. પછી બહુ આપણને કાંઈ ખબર નથી, પણ આ ભાઈ કહે છે કદાચ હોઈ શકે. કાંઈ નહીં, ચાલો અંદર જઈએ, દર્શન બર્શન કરીએ. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો અત્યારે પહોંચી જજો જૈન દેરાસર મંદિરે આવી ગયા છે, પણ છે એવું કે મંદિર અત્યારે બંધ છે બધા. એ કાં બંધ છે કે આગળ
નહીં નહીં
શરૂ છે?
હા
તો ફાઇનલી મિત્રો જો કેટલું બધું હાલીને નીચે ઉતરીને થાકી ગયા, તો ફાઇનલી જૈન દેરાસર પહોંચી ગયા છે મંદિરે. આપણે દર્શન કરવા જવા પણ બહુ મૂડ નથી, કેમ કે એટલું બધું થાકી ગયા.
જોઈએ ખુલ્લું છે કે હવે
અને અત્યારે હાલ્યું છે મંદિર આ છે કે આપણે હજી જવાનું છે નીચે, તો કંઈ ખબર નથી.
જોઈએ હવે રસ્તો તો છે જ તે હજી.
Kadamgiri તો આવી જાઓ બે ત્રણ વાર, પણ જૂની સીડીથી પહેલી વાર ઉતરો જૈન દેરાસર પહેલી વાર આવ્યું છે એટલે.
હા એ સાઈડ રસ્તો છે.
હા, એટલે જો આ રસ્તો છે ને હાલ્યા જઈએ છે. ઓલા બે તો ના માથે ક્યારના ને ક્યારના છે બેઠા જ છે, ફોન કર્યા કર કરે આવો ને આવો ને આવો ને. ભાઈ અમારું કંઈક ઠેકાણું હોય તો આવે ને, હાલ્યા જઈશ તો. તો તમે હાલ પણ હાલો અમારા હાલા હાલા રાખો તમે અમારા હારી.
હેરી
તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો એમાં થયું એવું કે અમે આવ્યા હતા જૈન દેરાસરે દર્શન કરવા માટે, પણ મંદિર રહી ગયું આગળ અને અમે નીકળી ગયા પાછળ. તો અત્યારે જો આગળ નીકળી ગયા છે અમે, પાછા રિટર્ન થાય છે. હવે દર્શન કરવાના ફાઇનલી કે આ થતા જ નથી, થઈએ સીધા ઉપર અને હવે ત્યાં જઈને મળે.
ઉપર જતા ટે થઈ જાય.
હા, નજારો જોતા જઈએ, પ્રકૃતિનો આનંદ માણતા જઈએ ને ધીમે ધીમે હાલ્યા જઈએ, કેમ કે હવે તો કાંઈ એનર્જી રહી નથી. પાણીની બોટલ લીધી ક્યારે કરી ઘાણી ખાઈને હાલો હાલ્યા જાય બીજું કન્ટિન્યુ.
નહીં પાણી.
આપણે જૈન દેરાસરે દર્શન કરવા તો આવ્યા હતા, અમે ગયા હતા પણ આગળ પણ નીકળી ગયા હતા, પાછા રિટર્ન આવ્યા. બીજે ઠેકાણે તપાસ કરી, પણ એક ભાઈ એમ કહે છે કે આપણે જો સાધુના કપડાં પહેર્યા હોય ને તો જ આપણને દર્શન કરવા દે, એટલે આપણે નથી પહેર્યા એટલે આપણા ભાગમાં નથી. અને બીજી વાત એ કે અમે બે નીચે ઉતરી ગયા હતા અને બે મેમ્બર છે એ ડ્રાઈવર જ છે પોતે, એ બે ઉપર છે. તો રોડની તો એવું કંઈ ખબર નથી. આ ભાઈ આ કંઈક કહે છે ભાઈ, આ શું રસ્તો સમજાવો તો.
અહીંથી તમારો શોર્ટકટ રસ્તો થાય છે, બરોબર?
હા
એ સીધો અહીંયા બળી જાય હાઈવે.
અમે સીધા
પણ ભાઈ એમ કહે કે છે કે ઓલા બે જે ઉપર છે કે ને એ અહીંયા બોલાવી લઈએ અને અમે અહીંથી હાલ્યા જઈએ, એટલે અમારે શું પાછું ઉપર કમળા માથે ચડવું ન પડે, શોર્ટકટ પડે અને અમે થાકી ગયા છે, થોડુંક આરામ પણ મળી જાય.
સીધા હાલે હા તમે ગાડી લઈને હેઠે ઉતરો, મોબાઈલ ચાલુ રાખ,
તો thank you હો ભાઈ
energy ખલાસ થઈ ગઈ.
Welcome, જય માતાજી.
મદદ કરવા માટે, જય માતાજી.
જય માતાજી.
તો કાંઈ નહીં, સારું ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ઓલા બેને પહેલાં મળીએ ત્યાં જઈને પાણી પીએ પહેલાં તો. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો ઓલા ભાઈએ દેખાડે રસ્તા ઉપર એના નિર્દેશો ઉપર આપણે આમ બહાર નીકળી જશે. આ રસ્તાથી આવ્યા હતા ભાઈ, કોઈ હાલો વાળું નહીં ભાઈ, અમે બે જ ખાલી.
પણ નીકળી ગયા છે ને આ જો મેન રોડ છે ને બહાર આવી ગયા છે.
હાઈવે ઉપર.
હા, તો હવે પેલા ગાડીએ પહોંચીને એ તો જે હાલ્યા આવે, અમે ડુંગરો ઉતરી ગયા, પાછા અહીંયા હાલીને શોર્ટકટ વીએવા તો એ ગાડી નથી પહોંચ્યા.
કદમગીરીની એક પરિક્રમા થઈ ગઈ અમારે,
હા, એમ કહો તો પણ હાલે, કેમ કે આયલા આમ સીડા ને આમ પાછા ઉતરીને સડીને પાછા ડુંગરો ફરીને વીએવા અમે આખો.
આખો એક રાઉન્ડ.
આ એક રાઉન્ડ મારીને વીએવા, પણ હજી ઓલા લોકો ઉતર્યા નથી. ખમણ ખંડ નાખો. હાલો હાલો, હવે હવે ગાડીએ જઈએ અને થોડીક બેહીએ. આ ભાઈની થોડીક તકલીફ છે પગની, એટલે એ લોકોને આરામ દઈએ.
ગાઈસ ગાઈસ ગાઈસ, આ બ્લોગમાં છે ને ફાઈવ થાઉઝન્ડ પાંચ હજાર જેટલા વ્યૂ થઈ જાય ને તો બાળકોને હું પોતે નાસ્તો કરાવી.
થોડા કે લાયક શેર ઠકો પાછા નાખશે. કાંઈ નહીં, સારું ચાલો ગાડીએ જઈએ. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ઓલા ભાઈ આવે એટલે મળીએ અને કન્ટિન્યુ. તો મિત્રો અમે ફાઇનલી ભેગા થઈ ગયા છે. જો આપણા કલેજા બધા ભેગા થઈ ગયા બંને ને આ બે ખાલી ઉપર દર્શન કર્યા છે, આમ નીચે ફરીને આખો ડુંગરો ફરીને વીએવા, અને એ તોય પહેલાં વીએવા આગળ હો, કાંઈ ન કહેવાય તમારે. હા, શી શી. તો હવે પ્રોગ્રામ છે, નાસ્તો લીધો છે, નાસ્તો હજી શું નથી, ત્રણના માથે થઈ ગયું, તો પેલા નીચે ઉતરે, એક ખાલી જગ્યા ગોતે અને નાસ્તો કરીએ, નાસ્તો કરીને પછી નીકળે. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ચાલો કન્ટિન્યુ.
પાણી એક નાની બોટલ છે.
A few minutes later.
Finally મિત્રો કદમગીરીનો ડુંગરો આપણે ઉતરી ગયા છે. સામે છે કદમગીરી ને આપણે અહીંયા બેઠા છે નાસ્તો કરવા. બબલાનો ઢગલો કર્યો છે, આ જો પાણી છે નહીં. આ બુવાજી હલવાયા.
હાલો
કાંઈ નહીં, સારું ચાલો નાસ્તો કરી લઈએ, પછી બહાર જઈને કંઈક ગામમાં જઈને પાણી બાણી સોડા બોડા કંઈક પીશું.
ભૂ પીશું ભૂ.
હા, ભૂ પીશું. તો કદમગીરી વી આવે, નાસ્તો કરીને નીકળી જવાનું છે સીધું ઘરે, ક્યાંય રહેવાનું થતું નથી. તો બ્લોગને એન્ડ કરી દઈએ. તો જો તમને આ બ્લોગ સારો લાગ્યો તો એક લાઇક, કોમેન્ટ, શેર કરી નાખજો. અને આ મારો બ્લોગ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખજો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું ચાલો, મળો આવતા નવા બ્લોગમાં. Bye bye.